ડીસા નગરપાલિકામાં નવા પ્રમુખની વરણી કરવામાં આવી. નીતા ઠક્કર બિનહરીફ ચૂંટાયા. પૂર્વ પ્રમુખના રાજીનામા બાદ યોજાઈ ચૂંટણી. ડીસા નગરપાલિકામાં આજે નવા પ્રમુખની વરણી કરવામાં આવી, જેમાં નીતા નિલેશભાઈ ઠક્કરની બિનહરીફ વિજેતા જાહેર થયા. નાયબ કલેક્ટર નેહા પંચાલના અધ્યક્ષસ્થાને યોજાયેલ બોર્ડ બેઠકમાં માત્ર એક જ ઉમેદવારી પત્ર મળ્યું હતું. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી પક્ષના બે જૂથ વચ્ચે આંતરિક ખેંચતાણના કારણે પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવેને રાજીનામું આપવાની ફરજ પડી હતી. ત્યારબાદ પાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોરને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. તેર જાન્યુઆરીએ યોજાયેલા બોર્ડ બેઠકમાં ભાજપ પક્ષ દ્વારા અપાયેલ મેન્ડેટ મુજબ નીતા ઠક્કરની ઉમેદવારી નોંધાઈ હતી. કોઈ અન્ય ઉમેદવાર ફોર્મ ના ભરાતા તેમણે બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સાથે ડીસા નગરપાલિકાને નવા પ્રમુખ મળ્યા છે.
પદે મારી વરણી કરવા બદલ પ્રદેશ ભાજપના આગેવાનશ્રીઓ, જિલ્લા ભાજપના આગેવાનશ્રીઓ, શહેરના આગેવાનશ્રીઓ તેમજ અમારા ધારાસભ્ય અને નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.